રેલવે પ્લેટફોર્મ પર પહોંચી ગયા છીએ. બધા બેઠા છે ટ્રેનની વાટે. ચાલો, હવે ટ્રેન આવી ગઈ છે. ચાલો, બધા હવે પોતપોતાની સીટ પર બેસી ગયા છે. કેયાન, વિહા, પલક, મમ્મા, બધા પોતપોતાની સીટ પર બેસીને નાસ્તો કરી રહ્યા છે.
ભેગું હોય એટલે
પપ્પા ત્યાં કુવા પાસે બેસી ગયા લાગે. પગ આમ કરો.
વિશાલ તો તાર
ઠંડી હોય.
હોટલ એક જગ્યાએ છે કે અલગ અલગ? ના ના, હોટલ.
આ ભર ભર્યો જ કશું ટમેટા નાખતી તું. મેં મારી પાસે ફૂટીને મારા લુગડા બગાડે. મેં કીધું કે નોખા નાખી દે, ઓલી હિરલ છે ને દોઢી.
ઇડલી તમારે બેન ને જ ખાતી હોય, તમારે ખાવી પડે.
ઇડલી સંભારો.
વિશાલ, તારે ખબર.
દ્વારકા આવી ગયા છીએ અને હોટલે બસ પહોંચી ગયા. આ અમારી હોટલનો રૂમ છે. ચાલો, હું તમને બતાવું. બસ હવે ફ્રેશ થઈને હવે બધા ગોમતી નદીમાં સ્નાન કરવા જઈ રહ્યા છીએ.
ગોમતી નદીમાં સ્નાન કરીને હવે અમે ભડકેશ્વર મહાદેવના મંદિરે ફૂલ ફેમિલી દર્શન કરવા માટે આવ્યા છીએ.
એનું ઉપર બેવું છે? હે? હાલો, હમણાં બે.
હા, મિલન હતા. બીજાના ક્યાં? મેં ક્યાં કોઈને.
30 કિલોમીટર.
હવે મંદિરેથી દર્શન કરીને હવે સાંજે જમવા માટે હોટલ કાઠિયાવાડીમાં ભોજન કરવા માટે આવી ગયા છીએ. બહુ ખૂબ સરસ જમવાનું હતું.